ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે પોલીસ કંટ્રોલ રૂમ ખાતે સીસીડી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર નેત્રમનું લોકાર્પણ કરાયું હતું સુરત શહેરમાં પોલીસ કમિશનર કચેરીમાં સીસીટી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર નેત્રમનું લોકાર્પણ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષસંઘવીના હસ્તે કરાયું હતું સુરત શહેરમાં હાલ બજારથી વધુ કેમેરા છે ત્યાંથી સાતસો નવ જેટલા કેમેરાનું સીધું મોનિટરિંગ ગાંધીનગરના ટ્રેનેત્રથી પણ થઈ શકશે ગાંધીનગરના ત્રિનેત્રમ સીસીટીવી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર થી ગુજરાતના ચોત્રીસ જિલ્લાઓનું સીધું મોનીટરિંગ કરવામાં આવશે જેનું લોન્ચિંગ રાજ્યના નાયબ મુખ્યમંત્રી અશંકભીના હસ્તે કરવામાં આવ્યું હતું સીસીટીવી કેમેરા

અને અમારો જો રેડ લાઈટ વાલે સુ મોટર આર કેમેરા ઓ છે લેન્સ આ આ કોમ્બિનેશન સાથે આજ જો સજજ રહેશે અહીંયા સતત જો 30 જેટલા પોલીસ ના સ્ટાફ જો હે કાયદા અને વ્યવસ્થા ને જાળવણી માટે કાર્યરત રહેશે અને સાથો સાથ જેટલા બી અમારો બોડી વર્ક કેમેરા આવે છે બોડી વર્ક કેમેરા ઓના લાઈવ ટેલિકાસ્ટ અહીંયા જો આવશે જો

અને આ બધાનો કોઈ મુવમેન્ટ થાય છે તો તાત્કાલિક અહીંયા પોપઅપ થાય છે અને આપણને ખબર પડે છે આ બધા ક્રિમિનલના મુવમેન્ટ અહીંયા થઈ રહી છે તો અમારા જો ટાર્ગેટ છે જો માનની ડિપ્ટી સીએમ સાહેબ સૂચના આપી છે કે સુરત શહેરના તમામ એવા ગુનેગારો જો પ્રજા નરં છે છે સાથોસાથ જો જેટલા વોન્ટેડ છે અને સાથોસાથ રાજ્યના બી જેટલા જો આ પ્રકારના વોન્ટેડ ગુનેગારો છે એના બી ડેટા અમે લોકો અપલોડ કરવા માટે સૂચના આપી છે તેના અમે કરવા જઈ રહ્યા છીએ જેથી કોઈ પણ ગુનેગાર રાજભરના સુરતમાં કોઈ મુવમેન્ટ હોય તાત્કાલિક આપણને ખબર પડી જાય તો આ કંટ્રોલ રૂમથી અમે આવનાર સમયમાં આ બધાને ખબર છે કે બે હજાર બારમાં જો સેફ સિટીના સુરત આઈ જો પ્રોજેક્ટ હતા અત્યારે બાર વર્ષ પહેલી કેમેરાઓ પુરાણા થઈ ગયા હતા એના ચેન્જ કરીને એકદમ તદ્દન જોઈએ અદ્યતન કેમેરા અને સ્ક્રીન લઈ આવવામાં આવી છે લગાવવામાં આવી છે તો આજે અમે ફરીથી જોઈએ માન્ય ડિપ્ટી સીએમ આભાર માનીએ છીએ અને અમારી પૂરી પોલીસ ફોર્સ અમે બધાને ખાતરી આપી છે નગરજનોને કે સુરત સાહેબના લોકોને સેવા માટે સદૈવ અમારા કંટ્રોલનું નેત્રમ ખૂબ કાર્યરત અને મદદરૂપ અહીંયાથી અમારે સેન્ટ્રલાઇઝ મોનિટરિંગ થવાની છે જોઈએ જેના જેટલા બી અમારા બોડી વન કેમેરા હોય કે અલગ અલગ પ્રકારના અમારા સીસીટીવી કેમેરા હોય જેટલા પ્રકારના કેમેરા છે અહીંયાથી મોનિટરિંગ થશે અને અહીંયા જો અમારા ઓફિસર છે ત્રણ અમારા પીઆઈ સતત જો ચોવીસ કલાક જો ડ્યુટી ઉપર રહે છે ડીસીપી કંટ્રોલ રૂમના નેતૃત્વમાં અને એના ક્રાઇમ બ્રાન્ચ થોડા સુપરવિઝન એના કરશે જોઈએ જેથી કન્ટિન્યુઅસ જો મોનિટરિંગ આમાં થતી રહે અને સાથોસાથ આપણા જો મહાનગરપાલિકાના કેમેરાઓ છે એના બી ફીડ અમારી પાસે અહીંયા છે અને જો પ્રજાના જેટલા કેમેરા છે જો પચીસ હજાર જેટલા કેમેરાઓને ડેટા છે એના બી અમે લોકો ક્રાઇમ બ્રાન્ચના માધ્યમથી અહીંયા ધીમે ધીમે આવનાર દિવસોમાં એના સાંકળી લઈશું ઓકે સર